અહો બકીયમ સ્તનકાલકૂટમ જિગાંસયાપ્યાય યદપ્યસાધ્વી લેભે ગતિં ધાતૃચિતાં તતોન્યમ કં વા દયાલું શરણં વ્રજેમ. મારી માને હું જે ગતિ આપવાનો છું, પ્રભુ કેટલા દયાળુ છે, એ જ પૂતનાને ગતિ આપી દે. વિચાર કર્યો, સ્વર્ગમાં જોવું તો ખરા ક્યાંક ખુરશી ખાલી છે, અને વિચાર કર્યો કે આ મારા હાથે મરવાની છે, તો આ આ કઈ પુણ્યશાળી વ્યક્તિ છે, આ કયો દિવ્ય આત્મા છે કે જે મારા હાથે મરશે. ભગવાને વિચાર કર્યો, આંખો બંધ કરીને જોયું તો ઓહો, આ તો બલિરાજાની પુત્રી. હે, બલિરાજાની પુત્રી. જ્યારે વામન ભગવાન યજ્ઞમાં ગયા ને ત્યારે જોયું તો એ પુત્રી પણ યજ્ઞમાં હતી. વામન ભગવાનને જોઈને એટલી આનંદિત થઈ કે વાહ, મારે ત્યાં પણ આવો પુત્ર હોય તો. અને જ્યારે ભગવાન વામનમાંથી વિરાટ બન્યા ત્યારે પણ એને થયું કે આ તો મારા પિતૃ પિતાનો શત્રુ બનીને આવ્યો છે, એટલે આને હું મારી નાખું તો. આ બંને ભાવ લઈને આવી ભગવાને પૂતનાનો ઉદ્ધાર કર્યો છે. જોરથી જ્યાં સ્તનપાન કરવાનું ભગવાનના મુખમાં સ્તન આપ્યો. ભગવાને ગાઢમ કરાભ્યામ ભગવાન પ્રવીડ્યત પ્રાણે સમમ રોષ સમન્વિતો પિબત. ભગવાન સ્તનની સાથે, વિષની સાથે એનો પ્રાણને પીવા લાગ્યા. સામુંચ મુંચલમિતિ પ્રભાષિણી નિષ્પીડ્યમાનામ કિલવીવ વનોમણિ. મામ મુંચ, હે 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 બાળક, મને છોડ. પણ ભગવાન કહે છે કે માસીજી, મને તો એકવાર પકડતા આવડે છે, છોડતા આવડતું નથી. માસીજીને થયું કે આવડો નાનો બાળક બોલે છે, થયું કે આ તો પરમાત્મા સાક્ષાત છે. ભગવાને સ્તનપાન કરતા એના પ્રાણ ખેંચી લીધા અને પૂતના પડી પાછળ ધડામ. સારું થયું પાછળ પડી, આગળ ના પડી, નહીં તો આખું ગોકુલ, અડધું ગોકુલ દબાવીને પડત હું, કારણ કે એનું શરીર હતું. કેટલા વૃક્ષો ધરાશયી થયા એવું લખ્યું છે.